સમાચારમાં આગળ વાત કરીએ તો Aravalli જિલ્લાના Bhiloda માં હત્યાનો બનાવ સામે આવ્યો છે. ધોલવાણી ત્રણ રસ્તા નજીક યુવકની હત્યા કરવામાં આવી. Bhiloda ની અન્નપૂર્ણા સોસાયટીમાં રહેતા દર્શન પટેલની તીક્ષ્ણ ચાકુના ઘા ઝીકીને ઘાતકી અને કરપીણ હત્યા કરવામાં આવી હતી. બનાવને લઈને પોલીસે ઘટનાસ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક દર્શન અને આરોપીને એક જ પાત્ર સાથે પ્રેમ સંબંધ હતો. પોલીસનું કહેવું છે કે દર્શન પટેલની હત્યાનો કરવાનો ગુનો જે આરોપી નિસર્ગ પટેલ સામે નોંધવામાં આવ્યો છે, તે આરોપીને એક પાત્ર સામે પ્રેમ સંબંધ હતો. આરોપી નિસર્ગ પટેલનું બ્રેકઅપ થતા એ પાત્રને દર્શન પટેલ સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. આ બંને વચ્ચેનો પ્રેમ સંબંધ આરોપી નિસર્ગથી ન જોવાતા તેણે દર્શન પટેલની હત્યાનો પ્લાન ઘડ્યો હતો. ત્યારે આરોપીએ દર્શન પટેલના ગળા અને શરીરના ભાગે ચાકુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. બનાવ બાદ પોલીસે આરોપી નિસર્ગ પટેલની ધરપકડ કરી આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે રાત્રે Bhiloda માં એક મર્ડરની ઘટના બનેલી છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર છે એ દર્શનભાઈ મનહરભાઈ પટેલ છે, Bhiloda ના રહેવાસી છે અને સામે પક્ષે જે આરોપી છે એ નિસર્ગ હિતેશભાઈ પટેલ છે. બંને એકબીજાને ઓળખે છે. બંનેની ઓળખાણ એવી રીતે છે કે બંનેને એક કોમન પાત્ર છે, એમની જોડે પ્રેમ સંબંધ છે. આરોપી છે એનું બ્રેકઅપ થાય છે અને જે મરણ જનાર છે એની સાથે એ પાત્રનું જે સંબંધ છે એ ફરીથી બંધાય છે. જે અનુસંધાને કાલે બંને આરોપી અને મરણ જનાર છે મળે છે અને આરોપીએ પોતાનું બ્રેકઅપ થયા બાદ જે આ મરણ જનાર છે એની જોડે જે પોતાનું પાત્ર છે એ સંબંધ રાખે છે, એ એની અદાવત રાખી અને એણે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમને શરીરે ઈજાઓ કરી અને આ જે આખો બનાવ છે એને અંજામ આપેલો છે. તાત્કાલિક ત્યાં Bhiloda પોલીસ સ્ટેશનની ટીમ, પીઆઈ વાળા અને એની ટીમ, એલસીબી અને એસઓજીની ટીમ પણ ત્યાં પહોંચે છે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી છે એને પણ અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને એની આગળની જે પૂછપરછ છે એ પણ ચાલુ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાબરકાંઠાના પોશીના.